આઝાદી પૂર્વેથી અંકલેશ્વર જૂની શાકમાર્કેટ ખાતે એંસી વર્ષ ઉપરાંતથી યોજાતા શેરી ગરબા અંકલેશ્વરની આગવી ઓળખ બની છે. નવરાત્રિની પૂર્વરાત્રિના પ્રતિવર્ષ કરવામાં આવતું માતાજીનું સ્થાપન અને જવારા વાવણી કરાઈ હતી. વિના સાઉન્ડ સિસ્ટમ અને ડીજે વગર માત્ર સીડીના સથવારે ગરબાનું પ્રતિવર્ષ થતું આયોજન થાય છે. મોદી સમાજના વિશેષ ગણાતા ગરબામાં શહેરીજનો મન મૂકી ગરબા રમે છે. ગુજરાતની ઓળખ એવા ગરબા અસલ ઓળખ શેરી ગરબા છે. ત્યારે અંકલેશ્વરમાં એંસી વર્ષ ઉપરાંતથી, એટલે કે ભારતની આઝાદી પૂર્વેથી જૂની શાક માર્કેટ ખાતે શેરી ગરબાનું આયોજન કરાય છે. આજે પણ અંકલેશ્વરમાં તેનું આકર્ષણ યથાવત જોવા મળી રહ્યું છે. ખાસ વાત એ છે કે આ શેરી ગરબામાં નવરાત્રિની આગલી રાત્રિના આયોજકો દ્વારા વિધિવત રીતે પૂજા વિધિ સાથે માતાજીની સ્થાપના કરાય છે, તેમજ તેમના પરંપરાગત ગરબી અને જવારાનું સ્થાપન કરવામાં આવે છે. ચૌટા બજાર જૂની શાક માર્કેટ સ્થિત મોદી સમાજ તેમજ સ્થાનિક યુવકો દ્વારા શાક માર્કેટ યુવક મંડળના માધ્યમથી આ શેરી ગરબા યોજવામાં આવે છે. ખાસ વાત એ પણ છે કે અહીં અસલ ટેપ અને સીડી પ્લેયર પર સ્પીકરના સથવારે ગરબાનો પ્રારંભ થયો છે. રાકેશ મોદી, કમલેશભાઈ મોદી, દીપેશ ગોળવાલા, કૃણાલ પંચોલી, ધીરેન મોદી અને યુવકો મળી પ્રતિવર્ષ વડીલો સથવારે સમગ્ર આયોજન કરવામાં આવતું હોય છે, જેમાં રોજ મન મૂકીને વડીલોથી લઈ બાળકો ગરબે ઘૂમી માતાજીના નવ દિવસ આરાધના કરતા હોય છે.
અંકલેશ્વર શાક માર્કેટ યુવક મંડળ દર વર્ષની જેમ આ વર્ષે પણ માતાજીના ગરબાનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. દર વર્ષે શેરી ગરબાનું આયોજન કરે છે, તે રીતે આ વર્ષે પણ ભવ્ય અ, શેરી ગરબાનું આયોજન કરેલું છે. એસી વર્ષથી બી વધારે સમયથી માતાજીની અ, સ્થાપના કરવામાં આવે છે અને આ શેરી ગરબામાં અંકલેશ્વર શહેર અને આજુબાજુના અ, ગામડાના લોકો, અ, યુવકો, યુવતીઓ, ખેલાડીઓ અહીંયા ગરબા રમવા માટે આવે છે, મોટા પ્રમાણમાં રમવા માટે આવે છે.